એટલે હમણાંનો જે આ સો વર્ષનો જે ઉત્સવ યોજાઈ ગયો એ તો એકદમ અવિસ્મરણીય હતો. પહેલાં બી હું બે વખત આવી ગયો છું આવી રીતે, પણ આજનો આ વખતનો જે હતો એ તો એકદમ અવિસ્મરણીય હતો. ચાર દિવસથી અમારે ગલતી બધા ખડે પગે, એનાથી આગળ તૈયારીમાં તો કેટલા દિવસ લાગ્યા હશે ખબર નથી, પણ અત્યારે અમે ટ્રેનમાંથી ઉતર્યા, નીચે પગ મૂક્યો, ટ્રેનમાં ચડ્યા જ, ઉતર્યા નહીં, ચડ્યા ત્યાંથી ને પાછા ચડશું ત્યાં સુધી અમને કાંઈ કાર્ય કરવાની કાંઈ જરૂર નથી પડી. બધું જ ખડે પગે હાજર, બધું જ તૈયાર, અમે માંગીએ એનાથી પહેલાં. જે પ્રમાણે ચલાવે છે જોઉં છું એ અદ્ભુત છે. કોઈ પણ સંસ્થા આવી રીતે કોઈની પાસેથી એક પણ પૈસો લીધા વગર ચલાવવું અને જે રીતે વિદ્યાર્થીઓને ઉપયોગી થાય છે, જે રીતે વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપે છે વિવિધ ક્ષેત્રોમાં. આપણે લેબ જોઈએ, સાયન્સની લેબ જોઈએ, ફિઝિક્સ કેમિસ્ટ્રીની, અહીંયા તો અઢાર વિષયોની લેબ હતી, જે મારા ખ્યાલથી દુનિયામાં ક્યાંય નહીં હોય એ બધી લેબો. અને એ ઉપરાંત ધાર્મિક અને ચારિત્ર્યનું ઘડતર બી જે અહીંયા કરે છે ને, ઘણા બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મારા મિત્રો છે, એમની સાથે સંકળાયેલો છું. એ કેટલો અહીંયા ભોગ આપે છે એ મને નજદીકથી મેં જોયું છે, એટલે મને ખ્યાલ છે. એવો ભોગ બીજો કોઈ બીજી કોઈ સંસ્થા સાથે સંકળાયેલો એવો આવો ભોગ આપી શકે નહીં અને કોઈ આપતો બી નથી. એટલે આ એકદમ ન માનવા જેવી વાત છે કે આટલો બધો ભોગ આ લોકો આપે છે. આ શુભેચ્છા તો એ જ કે આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે. સો વર્ષ થયા છે, હજી સામાન્ય રીતે બહુ સરળતાથી બીજા સો વર્ષ પસાર કરી જાય, હજી એની પાંખો પ્રસરે. મુંબઈ અહીંયા સોનગઢમાં તો છે, તો સોનગઢ સિવાય બહાર બી ઘણી જરૂરિયાત છે, ત્યાં બી પોતાની પાંખો પ્રસારે અને વધુમાં વધુ વિસ્તૃત થાય એવી શુભેચ્છા.